આવી જાઓ રંગીલું રાજકોટિયન, સુરતીઓના દોરાને કટ કરે એવા દોરા લેવા આવી જાઓ.
उड़ी उड़ी जाए, उड़ी उड़ी जाए, दिल की पतंग देखो उड़ी उड़ी जाए। उड़ी उड़ी जाए, उड़ी उड़ी जाए, दिल की पतंग देखो उड़ी उड़ी जाए।
कहने को तो खेल है ये तेरा मेरा साझा, पर मेरा दिल है पतंग और तेरी नजर मांझा। मांझे से लिपटी ये पतंग जुड़ी जुड़ी जाए, उड़ी उड़ी जाए, उड़ी उड़ी जाए, दिल की पतंग देखो।
તો મિત્રો, તમને પણ આ બધું જોઈને તમને પણ શોખ થયો હશે કે મારે પણ દોરો પડાવવો છે. પણ હવે સુરત નહીં, આપણા રાજકોટમાં જ કુશલ પેન્ટ માંજા, ત્રણ શક્તિસિંહ કોલોની, મહાકાળી મેઇન રોડ અને મહિલા અંડર અંડરબ્રિજ પાસે આવ્યું છે. તો તમે એકવાર જરૂર વિઝિટ કરી શકો છો આ શોપનું અને પહેલાં ધોરણે કરી શકો છો, કારણ કે.